ફરી એકવાર નાનકડો એવો રિવિઝન કરાવી દઉં, ખાલી નાનકડો એવો રિવિઝન. સૌથી પહેલા આપણે શું જોયું? સમઘન જોયું. શું જોયું સાહેબ? સમઘન જોયું. સૌથી પહેલા આપણે શું જોયું? સમઘન જોયું. સમઘનની ચાર બાજુ, સમઘનની ચાર બાજુનું ફોર એલ સ્ક્વેર, છ બાજુનું કહેતો સિક્સ એલ સ્ક્વેર, સમઘનનું ઘનફળ કહેતો એલ નો ઘન, ખ્યાલ? સમઘનનો વિકર્ણ કહેતો વર્ગમૂળ ત્રણ એલ. અહીંયા સમઘનની વાત પૂરી, અહીંયા સમઘનની વાત પૂરી. ત્યાર પછી આવ્યો લંબઘન આવ્યો. ત્યાર પછી આવ્યો શું આવ્યો? લંબઘન આવ્યો. ત્યાર પછી શું આવ્યો? લંબઘન આવ્યો. લંબઘનના ક્ષેત્રફળનું સૂત્ર શું હતું? લંબઘનના ક્ષેત્રફળ બધા બે બે વાર આવે છે કે બે વખત એલબી વત્તા બે વખત એલ બીએચ વત્તા બે વખત એલ એચ. ખાલી ચાર બાજુનું કીધું તો, ખાલી ચાર બાજુનું કીધું તો, ખાલી ચાર બાજુનું કીધું હોય તો બે વખત, આ પહેલું નહીં લેવાનું, આ બીજું ને ત્રીજું બે લેવાનું, બે વખત બીએચ વત્તા એલ એચ, જે હમણાં આપણે જોયું, બરોબર છે? એમાં સામાન્ય શું કરે? બીએચ, બે એચ સામાન્ય બી વત્તા એલ, એલ અથવા બી. સમઘનનું ઘનફળ કહેતો એટલે લંબઘનનું ઘનફળ કહેતો, લંબઘનનું ઘનફળ કહેતો એલ ગુણ્યા બી ગુણ્યા એચ. ડન છે? તો કે હા છે. ત્રીજો પદાર્થ આપણે જોયો નળાકાર. ત્રીજો પદાર્થ શું જોયો આપણે? નળાકાર. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર શું હતું? Two pi R H. એક છેડો બંધ કર્યો, એક છેડો શું કર્યો? એક છેડો બંધ કર્યો, બંધ કર્યો તો વર્તુળ એડ થયું, તો આમાં ટુ પાય આર એચ વત્તા પાય આર સ્ક્વેર એક એડ થયું. પાય આર પાય આર સામાન્ય નીકળ્યા તો વધ્યું શું? ટુ એચ, અહીં હું વધ્યું આર. બે છેડા બંધ કર્યા, બે છેડા બંધ કર્યા, બે વર્તુળ પ્લસ થયા, બંને છેડા બંધ, બંને છેડા બંધ થયા અથવા કુલ કહેવાય એને, તો ટુ પાય આર એચ વત્તા two pi R square. Two pi R two pi R સામાન્ય નીકળ્યા, ટુ પાય આર એચ વત્તા આર, એચ વત્તા આર. અને નળાકારનું ઘનફળ, અંદર પાણી ભરવું છે, નળાકારનું ઘનફળ, નળાકારનું ઘનફળ, નળાકારનું ઘનફળ એટલે પાય આર સ્ક્વેર એચ. આ બગડો ઉઠાવીને અહીં મૂકી દેવાનો છે, ખેલ ખતમ. ત્યાર પછી આપણે શું જોયું? ત્યાર પછી આપણે જોયું શંકુ. શું જોયું સાહેબ? શંકુ જોયું. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું હતું સાહેબ? પાય આર એલ. શું હતું? Pi R L. શંકુને બંધ કરી દીધો, શંકુને બંધ કર્યો, શંકુને બંધ કર્યો, શંકુને બંધ કર્યો તો પાય આર એલ વત્તા પાય આર સ્ક્વેર, એટલે કે આ વર્તુળ એડ કર્યું તો શું આવ્યું? પાય આર એલ વત્તા આર, પાય આર એલ વત્તા આર. વાત પૂરી. શંકુનું ઘનફળ, શંકુનું ઘનફળ, ઘનફળ એટલે નળાકારથી ત્રીજા ભાગનું છે, તો એકના છેદમાં ત્રણ ખાલી લગાવવાનું, બાકી વાહેલું આમનામ લખી નાખવાનું pi R square H, pi R square H. ત્યાર પછી આપણે શું જોયું? ગોલક જોયું સાહેબ. ત્યાર પછી શું જોયું? ગોલક જોયું. ગોલક ચાર વર્તુળથી બને, ચાર વર્તુળથી બને તો ગોલકનું ક્ષેત્રફળ, ગોલકનું ક્ષેત્રફળ એક વર્તુળનું પાય આર સ્ક્વેર, તો ચાર ગોળાનું હું four pi r square, four pi r square. અને ગોલકનું ઘનફળ અંદરનો ભાગ ગણવો છે, ગોલકનું ઘનફળનું સૂત્ર ચારના છેદમાં ત્રણ પાય આર નો ઘન, પાય આર નો ઘન. ગોળાને કાપી નાખ્યો તો અડધો ગોળો થઈ ગયો, અડધો ગોળો થઈ ગયો, આવી રીતે અડધો ગોળો થઈ ગયો. તો અડધા ગોળાનું ક્ષેત્રફળ, અડધા ગોળાનું ક્ષેત્રફળ, અડધા ગોળાનું ક્ષેત્રફળ આખાનું શું તો ફોર પાય, અડધાનું શું થાય ટુ પાય આર સ્ક્વેર. ઉપલો છેડો બંધ કર્યો, આ બંધ કરી દીધો, આ બંધ કરી દીધો, બે માં એક પાય આર સ્ક્વેર મળે તો બંધ બંધ અર્ધ ગોળાનું ક્ષેત્રફળ three pi r square, three pi r square. અને આ ગોળામાં પાણી ભરવું છે, બરોબર, આમાં લગ્ન પ્રસંગ છે, દાળ બનાવી છે, દાળ ભરવી છે, તો ગોળા અર્ધ ગોળાનું ઘનફળ, અર્ધ ગોળાનું ઘનફળ, તો આખાનું ચાર ના છેદમાં ત્રણ, તો આના બે ભાગ કરી નાખો તો બે ના છેદમાં ત્રણ પાય આર નો ઘન. આટલું આવડે એટલે બધું આવડે. ડન છે, ડન છે, ડન છે. ચાલો, that's all.